Sankalchand Patel university સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે આંખોને લગતા તમામ રોગો માટે તારીખ 4/6/2024થી તારીખ 8/6/2024 સુધી મફત તપાસ અને સારવાર કરી આપવામાં આવશે. નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા અત્યાર સુધીમાં 6000 કરતાં વધુ દર્દીઓના સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યા છે. તો આ કેમ્પનો લાભ મેળવો.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
રાજકોટમાં બનેલા અગ્નિકાંડને લઈ અને વિસનગર શહેરમાં વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું હતું, જેમાં શહેરની હોસ્પિટલો, મોલ અને થિયેટર સહિતની 26 એકમોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં 11 એકમોને નોટિસ અપાઈ હતી. વિસનગર શહેરમાં રાજકોટ ખાતે ગેમ ઝોનમાં બનેલ ઘટનાને પગલે સમગ્ર વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું હતું, જેમાં શહેરમાં ફાયર સેફ્ટીની સુવિધાઓને તંત્ર દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલી હોસ્પિટલો, મોલ અને થિયેટર સહિતની 26 એકમોની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ફાયર સેફ્ટીના અભાવવાળા 11 એકમોને નોટિસ આપી તાકીદે ફાયર સેફ્ટીની સુવિધા લેવા માટે જણાવ્યું હતું. આ તપાસમાં પ્રાંત ઓફિસર, મામલતદાર, ઇન્ચાર્જ તાલુકા આરોગ્ય અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર, પોલીસ સ્ટાફ તેમજ ફાયર ઇન્સ્પેક્ટર સહિતની ટીમ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ જગ્યાએ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વિસનગરમાં પણ ફાયર સેફ્ટીની સુવિધાઓની ચકાસણી કરવા માટે વહીવટી તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરમાં આવેલા 20 હોસ્પિટલ, 5 મોલ, 1 થિયેટર સહિતની 26 એકમોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રાંત ઓફિસર દેવાંગ રાઠોડ અને મામલતદાર FV Chaudhary, in charge તાલુકા આરોગ્ય અધિકારી, પાલિકાના chief officer Parth Trivedi, fire inspector Jayesh Patel તેમજ પોલીસ સ્ટાફને સાથે રાખી શહેરમાં આવેલા વિવિધ એકમોમાં જઈ ફાયર સેફ્ટી પ્રમાણપત્ર, એનઓસી, ફાયર સેફ્ટીના સાધનો ઓપરેટ કરતા આવડે છે, ઇમરજન્સી એક્ઝિટનું પ્રોવિઝન તપાસવા માટે ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
જેમાં 7 હોસ્પિટલ અને 4 મોલ મળી 11 એકમોમાં ફાયર સેફ્ટીની સુવિધાઓનો અભાવ હોવા મળતા તેમને સ્થળ પર જ નોટિસ આપવામાં આવી હતી.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School। Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें एप्पलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar. एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.